કરવા માટે લાઈવ કર્યું છે. તો આપણે કોઈનો વિરોધ કરવા માટે લાઈવ કર્યું નથી, કારણ કે હમણાંથી લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો. હમણાંથી હેતલ પરમારનો વિરોધ બહુ આવે છે, જમવા બેઠા હતા એમાં કે પરમાર જોડે, તો એવું કંઈ ના હોય, એ પણ માણસ છે, આપણે પણ માણસ છીએ, તો ખોટો વિરોધ ના કરાય. આપણે પણ હેતલ પરમારના સપોર્ટમાં છીએ અને આપણે કોઈનો વિરોધ કરતા નથી. જસ્ટ આ તો થંબનેલ લગાવ્યું છે એવી રીતે, એટલા માટે તમે સમજી ગયા છો. તો બધાને લાઈવમાં આવી રહ્યા છો, પછી આપણે ચર્ચા ચાલુ કરીએ. ચાલો થોડી ઘણી. તો પણ જે લોકો નવા આવે છે, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરતા જ રહેજો. ઠીક છે, જે લોકો નવા આવી રહ્યા છે ખૂબ સપોર્ટ કરજો મિત્રો. થંબનેલ એવું ના લાગે તો આપણે વિરોધ કરતા નથી. જે લોકો નવા આવે છે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આ કોમેન્ટ કરજો તમે શું કહેશો આ વિરોધ વિશે. હમણાંથી સોશિયલ મીડિયામાં આ વિરોધ ચાલી રહ્યો છે, તમને બધાને ખબર જ છે, એટલા માટે આપણે પણ લાઈવ કર્યું છે. ચલો સ્વાગત છે બધાનું આપણા નવા એક બ્લોગમાં. કોણ કોણ લાઈવમાં જોઈન થાય ચલો જોઈએ આપણે આજે. અને જે લોકો નવા આવે છે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી લેજો, જોઈન થઈ લેજો. પછી આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ, લઈએ બોલવાનું સ્ટાર્ટ કરીએ. તો જે પણ લોકો ચેનલ પર નવા આવી રહ્યા છે, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ મિત્રો જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરજો, કારણ કે આપણામાં કોમેડી વીડિયો અલગ અલગ અવનવા કોમેડી વીડિયો આવતા હોય છે, ખેતી લઈને લગતી માહિતી આવતી હોય છે, સોંગ પણ આવશે આવા ચેનલ પર, અને આપણે દિવસમાં ઘણીવાર લાઈવ કરતા હોઈએ છીએ. શું કે બ્યાદ? હા હા, ચલો સ્વાગત છે બધાનું. જલ્દી જલ્દી લાઈવમાં આવી જાઓ. યુટ્યુબ બધા લોકો સાથે શેર કર મારો લાઈવ, જલ્દી લોકો વધારે લોકો આવે please. YouTube for you highlight કરી દે યુટ્યુબ આપણા લાઈવને. ચલો લાઈવમાં કોણ કોણ આવે છે જોઈ લઈએ આજે આપણે. હજી સુધી આપણા લાઈવમાં કોઈ આવ્યું નથી, 0 જણા જોઈન છે, કોઈ જોઈન થઈ નથી. 3 મિનિટ થઈ ચૂકી છે વિડીયોની. તો જલ્દી જલ્દી આવો, બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. જે લોકો નવા આવે છે ચેનલ સબસ્ક્રાઈબ ના કરે સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો. બહુ મજા આવશે આપણા લાઈવ વીડિયો જોવાની, કારણ કે આપણે અલગ અલગ લાઈવ વીડિયો કરતા હોઈએ છીએ. એટલામાં જે લોકો નવા આવે છે ચેનલને સબસ્ક્રાઈબ કરતા જવું. જે લોકો નવા આવે છે ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરતા જજો. Welcome brother. જે લોકો નવા આવે છે ચેનલને લાઈક કરી દેજો મિત્રો, વિડીયોને લાઈક કરતા રહેજો.
જય માતાજી મિત્રો, જે લોકો આપણી ચેનલ પર નવા આવે છે ચેનલને વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરજો ક્યાંથી અમારા વિડીયો જુઓ છો, કયા ગામથી જુઓ છો વિડીયો અમારા. તો પણ જે પણ લોકો નવા આવી રહ્યા છે જલ્દી જલ્દી કોમેન્ટ, લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું આપણી ચેનલ પર. જે લોકો જોઈન થયા બધાનું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. જે પણ લોકો નવા આવે કોમેન્ટ કરતા જજો. પંચાયતી પણ ભરશે તારી કયા ગા પાસે થશે, સમાધાનની વાત કરશે. બાલુશી દરબાર થરાથી. ઓકે બ્રધર, welcome, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. બલુભા દરબાર, બાલુશી દરબાર થરાથી. ઓકે બ્રધર, welcome. કેમ છો ભાઈ, મજામાં? જે પણ લોકો નવા આવે છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો અને વિડીયોને શેર કરજો તમારા દોસ્તાર મિત્રોને, લાઇક કરજો, શેર કરજો વિડીયોને અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. સમાધાનની વાત બાપ દાદાની છે. તો welcome બધાને, જે પણ આપણી ચેનલ પર નવા લોકો જોઈન થઈ રહ્યા છે બધાનું સ્વાગત છે આપણી ચેનલ પર. જે પણ લોકો લાઈવ જોઈ રહ્યા છે કોમેન્ટ કરી દેજો ક્યાંથી અમારા વિડીયો જોવો છો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જીરો મનસા વી બાલુશી ભાઈ થરા, બનાસકાંઠા થરા, થરા થરા, દિયોદરથી આગળ થરા.
તો જે પણ ભાઈઓ આપણી ચેનલ પર જોડાઈ રહ્યા છે બધાને વિનંતી છે બે હાથ જોડીને કે વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો વધારે થોડોક શેર કરજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા પણ લોકો આવી શકે. મરચાં શું ભાવ? એ મરચાં અલગ અલગ ભાવ હોય છે. 200થી 150 રૂપિયા ચાલુ થાય, 200, 250, 500 અલગ અલગ ભાવના હોય છે. જેવી ક્વોલિટી જોઈએ એવો ભાવ હોય છે અલગ અલગ. અલગ ભાવ હોય છે મિત્રો બધાનો. 200 રૂપિયા, 250 રૂપિયા, 300, 400. સ્વાગત છે બધાનું આપણી ચેનલ પર. જે લોકો નવા આવે છે પ્લીઝ લાઈક કરી દેજો, વિડીયોને શેર કરી લેજો, તમારા મિત્રોને પણ વિડીયો શેર કરજો. તો મિત્રો જય બાબાની કોમેન્ટ કરી લેજો. 20 તારીખે આવે છે બાબાની બીજ.
હું સમાધાનની વાત થશે, સલાહ બાપ દાદાની લેશે. તો બે લોકો જોઈન થયા છે આપણા લાઈવમાં. જે મિત્રો લાઈવમાં જોઈન થાય છે, કોમેન્ટ કરી લેજો ક્યાંથી વિડીયો જોવો છો, વિડીયોને લાઈક કરી દેજો. અને આ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે આપણે અવનવા વિડીયો આવતા હોય છે આપણી ચેનલ પર. તો અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ક્યાંથી વિડીયો જોવો છે કોમેન્ટ કરી લેજો. કોણ કોણ આપણા લાઈવમાં હાલ જોઈન છે? બલ્લુભા જોઈન છે, બલુશી બલુશી દરબાર. કેમ ભાઈ, તમે થરાથી મરચું લેવા આવો છો? હું welcome brother. બીજા લોકો જોઈન થયા, એમનું સ્વાગત છે આપણી ચેનલ ઉપર. તો કોમેન્ટ કરી લેજો ક્યાંથી વિડીયો જોવો છો, લાઈક કરી દેજો વિડીયોને, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તેરી ચાહતો ને મુઝે હિલા દિયા. તો જે પણ મિત્રો નવા આવી રહ્યા છે, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો રી. સ્વાગત છે મિત્રો બધાનું. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જે લોકો નવા આવી રહ્યા છે. હું સમાધાનની વાતો કરશે, સલાહ બાપ દાદાની લેશે.
શું કરે ભા બેસ ને, શું કરે તો?
હે?
બૂંદ બૂંદ ભજીને ખા, આમ શરીર તારે ડીમ પડી.
એટલે ગુંદ આજ તો હવે લેવા જ આવે જ છે.
ક્યાંથી?
થરાદ.
એવું છે?
હે? પણ સોલર અમારે તો બધું પડ્યું છે, ખાલી ગુંદ જ નહીં.
થરાદ આવું ચમ?
એવું. આ સોડી હારો પતંગ નહીં લેવા.
બરોબર.
એવું.
તો પણ જે પણ લોકો આપણી ચેનલ પર આવી રહ્યા છે મિત્રો, ચેનલને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરો. જલ્દી જલ્દી કોમેન્ટ કરી દો, લાઇક કરો. લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જલ્દી ફાસ્ટ. જે મિત્રો નવા આવે છે આપણી ચેનલ ઉપર તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, કોમેન્ટ કરો. Welcome everyone, સ્વાગત છે બધાનું આપણી ચેનલ ઉપર. My dream bike, સ્વાગત સ્વાગત બધાનું. Welcome brother, welcome welcome, બધાનું સ્વાગત છે આપણે નવા ચેનલ પર. જે લોકો નવા આવી રહ્યા છે, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો, જલ્દી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરી દો અને આ મિત્રો વિડીયોને તમારા દોસ્તારો ચેનલ શેર કરજો. કોમેન્ટ કરવાથી શું ફાયદો? અરે આપતા તમારો નંબર આપો, નંબર નથી મારી જોડે. કમેન્ટમાં નંબર લખીને મોકલો. પૃથ્વીસિંહ ઝાલા એ નથી લે, પેલો ભાઈ ક્યાં ગયો? અરે બલુસી દરબાર, કમેન્ટ કરવા શું ફાયદો? જવાબ તો આપતા નથી. બોલો ભાઈ, કમેન્ટ કરો, જવાબ મળી જશે. પૃથ્વીસિંહ ઝાલા, શું જવાબ જોવે છે ભાઈ?
કમેન્ટ કરવાથી શું ફાયદો? જવાબ આપતા નથી. શેનો જવાબ પૂછો? તમારો કોઈ કમેન્ટ આવી જ નથી તો શેનો જવાબ આપીએ? હું સમાધાનની વાત થશે. Welcome, બધાનું સ્વાગત છે આપણી ચેનલ ઉપર. જે લોકો લાઇક નથી કરી તો મિત્રો લાઇક કરી દો, કોમેન્ટ કરો જલ્દી જલ્દી, બધાને જવાબ આપવામાં આવશે. જે પણ પૂછવું હોય પૂછી શકો છો, જલ્દી જલ્દી પૂછો, બધા લોકો કોમેન્ટ કરો, જલ્દીથી કરો કોમેન્ટ ફટાફટ, જવાબ બધાને મળી જશે. જે લોકો નવા આવી રહ્યા છે આપણી ચેનલ ઉપર. પૂછો જલ્દી જલ્દી, શું ભાઈ શાનો જવાબથી આપતા, શું પૂછવા માંગો છો પૂછો, બધાને જવાબ મળી જશે. હું સમાધાનની વાત. અરે પૃથ્વીસિંહ ઝાલા નીકળી ગયા છે લાઈવમાંથી, ક્યાં ગયા ભાઈ તમે? પૃથ્વીભાઈ બોલો, શાનો જવાબ જોતો તો તમે કઈ કોમેન્ટ કરી નહીં. પૂછો જલ્દી જલ્દી, જે લોકોને કોમેન્ટ કરવી કરી શકો છો, લાઈક ના કરે લાઈક કરી દેવું છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. વિડીયો વધારે વધારે શેર કરજો. અલ્યા અમે નમતું હાલશું તો અમને ઠાકોર કોણ કહેશે? હો સમાધાનની વાત થશે સલા બાબા દાદાની નેસે.
જે લોકો આપણી ચેનલ પર નવા આવશે, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જરૂર જરૂરથી કોમેન્ટ કરજો. કોણ કોણ પર લાઈવ જોઈ રહ્યું છે, લાઈક કરી દે વિડીયોને, લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જલ્દી જલ્દી લાઈક કરી દેજો. એ પણ લોકો નવા આવે છે, લાઈક ના કરી હોય તો મિત્રો જલ્દી જલ્દી લાઈક કરી દેજો. Top fans, top fan, top fan પૃથ્વીસિંહની okay. અલ્યા અમે નમતું હાલશું તો. મિત્રો આ આપણે બપાયા વળગ્યા છે, કેવા છે, કેવા લાગ્યા કોમેન્ટ કરો ખાલી. ઓ my God. અમે નમતું હાલશું તો અમને ઠાકોર કોણ કહેશે. તો સ્વાગત છે મિત્રો બધાનું આપણી ચેનલ પર. જે લોકો નવા આવી રહ્યા છે જલ્દી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વીડિયો લાઈક ના કરી લાઈક કરી દો, તમારા મિત્રો ફ્રેન્ડ સર્કલમાં વીડિયો શેર કરજો, એ પણ જોઈ શકે. વોટ્સઅપમાં, ઇન્સ્ટાગ્રામમાં વીડિયો શેર કરી લેજો આપણો. અને જે લોકો લાઈક ના કર્યો તો પ્લીઝ મિત્રો જલ્દી જલ્દી લાઈક કરી દો, વિડીયોને કોમેન્ટ કરો ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો. સ્વાગત છે મિત્રો તમારું બધાનું આપણી ચેનલ પર. જે લોકો નવા આવે છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઈક કરી દો અને સરસ મજાની કોમેન્ટ કરી લો. અને કંઈ પૂછવા માંગતા હોય તો પૂછી શકો છો, ચેનલ વિશે, યુટ્યુબ વિશે કંઈ પણ પૂછી શકો છો, ગામ નામ બધું પૂછી શકો છો, તમારા ગામનું નામ પણ લખી શકો છો. આપણે બધાને જવાબ આપી દઈએ. તો જલ્દી જલ્દી બધા કોમેન્ટ કરો. જિજ્ઞાસા, જિજ્ઞાસા નહીં, આ જિજ્ઞાસા બેન. ઓકે. જે મિત્રો નવા આવી રહ્યા છે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો મિત્રો, અને કોમેન્ટ કરો, બધાને જવાબ આપવામાં આવશે. જે પણ પૂછવું એ પૂછી શકો છો. અને તમારા ફ્રેન્ડ સર્કલમાં, વોટ્સઅપ ગ્રુપમાં બધે વીડિયો શેર કરી લેજો.
રામુ પરમાર, જય રામાપીર કપડવંશી રામુજી, welcome ભાઈ, જય રામાપીર. 20 તારીખે રામાપીરની બીજ આવી રહી છે, તો જય રામાપીર કોમેન્ટ કરી દેજો મિત્રો. જય રામાપીર ભાઈ. રામુજી ઠાકોર, રામુજી પરમાર, જય રામાપીર ભાઈ. કયા ગામથી છો ભાઈ? કોમેન્ટ કરી જરૂર જરૂરથી કોમેન્ટ કરજો અને વિડીયોને લાઇક કરી દેજો ભાઈ. લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો વિડીયોને જલ્દીથી, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો. રામુજી, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો રી. પ્લીઝ મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રામુજી નહીં કરી, તમે લાઇક ના કરી તો કરી દેજો રી. અને ચેનલને સબસ્ક્રાઈબ પર ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો રી. તો આપણે ડેલી મળતા રહીશું વિડીયો પર. અને બીજું કંઈ પૂછવા માગતા હોય એ પણ લોકો પૂછી શકે છે, આપણે બધાને જવાબ આપીશું. જે લોકો નવા આવે છે કોમેન્ટ કરતા જજો. નમસ્કાર મિત્રો, જે લોકો લાઈવમાં આવી રહ્યા છે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો રી, અને આ એક કોમેન્ટ કરજો ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો. આવો હવે કનો. અચ્છા, ઓકે એવરીવન. તો સ્વાગત છે બધાનું આપણે એક નવી ચેનલ પર. મિત્રો, નવી ચેનલ બનાવી છે તો તમારા સાથ સહકારની જરૂર છે. તો જે મિત્રો નવી ચેનલ પર નવા આવે છે, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવા ના ભૂલતા. તમે કયા ગામથી વિડીયો જોઈ રહ્યા છો, ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો. અને યુટ્યુબને પણ વિનંતી છે કે આપણો વિડીયો થોડોક શેર કરી લે.
તો જલ્દી જે મિત્રો નવા ચેનલ પર છે, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જલ્દીથી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ મિત્રો વિડીયોને શેર કરી લેજો તમારા મિત્રો દોસ્તારો સાથે. તું હાલ શું તો અમને ઠાકોર કોણ કે છે? પંચાયતી પૂર્ણ ભરશે તારી કયા. તો જે પણ મિત્રો આપણી ચેનલ પર નવા આવે છે મિત્રો, સબસ્ક્રાઈબ ચેનલને કરી લેજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરજો અમારા વિડીયો કયા ગામથી ક્યાંથી જોઈ રહ્યા છો. તો જે આવી રહ્યા છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી દો જલ્દીથી અને કોમેન્ટ કરજો કયા ગામથી અમારા વિડીયો જોઈ રહ્યા છો. તો જે પણ મિત્રો ફ્રેન્ડ સર્કલ આપણી ચેનલ પર આવી રહ્યું છે, વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ કોમેન્ટ કરવા ના ભૂલતા ક્યાંથી અમારા વિડીયો જોઈ રહ્યા છો, કયા ગામથી જોઈ રહ્યા છો. જે પણ લોકો ચેનલ પર નવા આવે છે કોમેન્ટ કરી લેજો મિત્રો અને વિડીયોને લાઇક કરી લેજો.